નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે ખેડૂત નોંધણી જે કેન્દ્ર સરકારે અત્યારે ગાઈડલાઇન્સ જાહેર કરી દીધી છે અને એની છેલ્લી તારીખ પણ આપી દીધી છે, ત્યાં સુધી તમારે ખેડૂત નોંધણી કરાવવાઈ લેવાની છે. પરંતુ આ વિડીયોના માધ્યમથી આપણે એ જાણીશું કે ખેડૂત નોંધણી કરાવવાના ફાયદાઓ શું છે, આવનારા સમયની અંદર એના ફાયદાઓ શું શું થવાના છે, એના વિશેષ આપણે આ વિડીયોના માધ્યમથી એના વિશે આપણે જાણીશું. પરંતુ એના વિશે પણ જાણીશું કે ખેડૂત નોંધણી તમારે ક્યાંથી કરાવવી, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે અને તમારે તમારા મોબાઈલથી ખેડૂત નોંધણી કરાવવી હોય તો કેવી રીતે કરાવવી, A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ આપણે ભારત અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસ થકી રાજ્યમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ તરીકે ખેડૂત નોંધણીની શરૂઆત કરી દેવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે 11 અંકોની એક યુનિક આઈડી, મતલબ કે ફાર્મર આઈડી બનાવવામાં આવશે. આ નોંધણી વન ઇન લાઈફ ટાઈમ, મતલબ કે જીવન પર્યંત એક જ વખત કરાવવાની રહેશે મિત્રો. અને આમાં કોઈ પણ તમારે મિસ્ટેક નથી કરવાની, કોઈ પણ ભૂલ નથી કરવાની, કારણ કે આ એક જ વખત કરવાની રહેશે. અને આ જ આઈડી જે છે તમારો આધાર કાર્ડ જે પ્રમાણે આ કાર્ડ બનશે અને એ કાર્ડ તમારે ઘણી જગ્યાએ તમારે સરકાર તરફથી ફાયદાઓ લેવાના હશે, તો એ ફાયદાઓમાં તમને આ કાર્ડ કામ આવવાનું છે. ત્યાર પછી ફાર્મર રજિસ્ટ્રી થકી ખેડૂતોએ આધાર નંબરની જેમ પોતાની ખેડૂત આઈડી થકી એક યુનિક ઓળખાણ મળશે. આ ખેડૂત નોંધણીથી ભવિષ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓમાં સરળતાથી ખેડૂતોના સત્યાપન થકી લાભ મળી શકશે. મતલબ કે તમારે બહુ ઝાઝા ડોક્યુમેન્ટની જરૂર નહીં પડે. આ એક જ ડોક્યુમેન્ટ થકી તમારે ઘણી બધી સુવિધાઓ, યોજનાઓનો લાભ તમને આવનારા સમયની અંદર મળી શકશે. આઈડી થકી ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો સરળ રીતે મળી શકશે. આગામી સમયમાં કેન્દ્ર સરકારશ્રીની ખેડૂતલક્ષી તમામ યોજનાઓ, જેમ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, મતલબ કે દર 4 મહિને 2000 રૂપિયા મળે છે અને દર વર્ષે તમને 6000 રૂપિયા સરકાર તરફથી મળે છે, તો એનો લાભ મેળવવો હશે તો પણ તમારે ફાર્મર આઈડીની જરૂર પડશે. ત્યાર પછી લઘુત્તમ ટેકાના ભાવની યોજના, મતલબ કે અત્યારે જે મગફળી આપણે સરકારી ભાવમાં દઈએ છીએ, અત્યારે 25-27 હજાર રૂપિયા ભાવ છે, તો એનો આવનારા સમયની અંદર એમાં દેવાની હશે મગફળી, તો પણ તમારે આ આઈડીની જરૂર પડશે. કિસાન ક્રેડિટ કાર્ડ, મતલબ કે જેને કેસીસી કહીએ છીએ, જે સરકાર આ બેંકમાંથી આપણે પાક ધિરાણ લઈએ છીએ, તો એ પણ તમારે લેવું હશે તો પણ આવનારા સમયની અંદર આ કિસાન આઈડીની જરૂર પડશે. ત્યાર પછી નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, મતલબ કે એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર તમારે કોઈ માલ લઈ જવો હશે તો પણ તમારે ખેડૂત આઈડીની જરૂર પડશે. અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, મતલબ કે ચોમાસાની અંદર તમારો પાક છે તો એ બગડી જતો હોય છે, ખરાબ થઈ જતો હોય છે અને નુકસાનમાં અમુક ટકા ગવર્મેન્ટ વળતર આપે છે, તો એ વળતર તમારે જોઈતો હશે આવનારા સમયની અંદર, તો પણ તમારે ફાર્મર આઈડીની જરૂર પડવાની છે.
ત્યાર પછી તમામ ખેડૂતલક્ષી યોજનાઓમાં લાભ મેળવવા માટે આ આઈડી ફરજિયાત કરવામાં આવશે, જેથી સરળ સત્યાપન થકી પારદર્શી પદ્ધતિથી દરેક ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓમાં લાભ મળી રહેશે. હવે વાત કરી લઈએ મિત્રો કે ખેડૂત નોંધણી તમારે કરાવવી છે તો તમારે ક્યાંથી કરાવવી છે? તો સૌપ્રથમ વાત કરીએ આપણા ગામની અંદર ગ્રામ પંચાયતમાં એક સરકારી જે છે ઈ ધરા કેન્દ્ર પર વીસી હોય છે. વીસી તરીકે એક વ્યક્તિ નિમેલા હોય છે, જેને કોમ્પ્યુટર ઓપરેટર તરીકે પણ આપણે કહીએ છીએ. તો એના મારફત પણ તમે ત્યાં ડોક્યુમેન્ટ લઈ અને તમે કરાવી શકો છો, અથવા તમારે જો ત્યાં ન જવું હોય તો પણ તમારે આ જે વેબસાઇટ આપેલી છે એના થ્રુ પહેલાં એક વખત તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને ત્યાર પછી તમારે ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. હવે તમારે ઘરે બેઠા મોબાઈલથી તમારે ફોર્મ ફિલઅપ કરવાનું હોય તો એનો ઓલરેડી મેં વિડીયો બનાવી દીધો છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ અથવા તો આ વિડીયોના એન્ડમાં તમને એ વિડીયો મળી જશે. તો એમાંથી જોઈને તમે ઘરે બેઠા તમામ સભ્યના જે 7/12માં 7/12 8માં જેટલા સભ્ય હોય એ તમામ સભ્યના તમે નોંધણી કરી શકશો. ત્યાર પછી નોંધણી કરાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે? તો નોંધણી કરાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ એક તો સૌપ્રથમ તમારી પાસે આધાર કાર્ડ હોવું જોઈએ, પરંતુ આધાર કાર્ડની સાથે સાથે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક પણ હોવો જોઈએ. કારણ કે રજિસ્ટ્રેશનમાં તમે ગમે તે મોબાઈલ નંબર નાખો તો ચાલે, પરંતુ જ્યારે આધાર વેરીફાઈ કરવાનો સમય આવશે ત્યારે આધારમાં મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ અને એમાં એક ઓટીપી નંબર આવશે એ તમારે નાખવાનો રહેશે. ત્યાર પછી જમીનના સર્વે નંબર 7/12/8ની નકલ, આટલી વસ્તુ તમારી પાસે હોવી જરૂરી છે. તે પછી તમે ઓનલાઈન કરો અથવા તો વીસીએ પાસે કરાવો, બધું સેમ જ છે, કોઈ ડિફરન્ટ નથી એમ. તો નોંધણી કરાવવી ફરજિયાત શા માટે છે? હવે તમને પ્રશ્ન થતો હશે કે ભાઈ બધી વસ્તુ બરાબર છે, પરંતુ નોંધણી કરાવવી ફરજિયાત શા માટે અથવા તો ના કરાવીએ તો શું થાય? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા રૂપિયા 2000નો હપ્તો જે છે આપણે મળે છે 4 મહિને. તો આગામી હપ્તો જો તમારે જોઈતો હશે તો તમારે નોંધણી કરાવવી જરૂરી છે. જો આપ આગામી હપ્તાનો લાભ મેળવવા માગતા હોય તો ખેડૂત નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા આપનો આગામી હપ્તો બંધ થઈ જશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની તારીખ પણ આપી દીધી છે કે ભાઈ આ તારીખ સુધીમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. 25/11/2024 સુધીમાં ખેડૂતોએ નોંધણી પૂર્ણ કરાવવાની રહેશે. કોઈ કયા લોકોને કે જે લોકોને 2000 રૂપિયાનો 4 મહિને હપ્તો મળે છે એવા લોકો માટે 25 તારીખ છે, પરંતુ જે ને 2000 રૂપિયાનો હપ્તો નથી મળતો, 2 હેક્ટરથી વધારે જમીન છે, તો એવા લોકોને તારીખમાં વધારો કરી દેવામાં આવ્યો છે કે 31/3/2025 સુધી તમે નોંધણી કરાવી લેશો. પરંતુ નોંધણી કરાવવી ફરજિયાત છે. નોંધણી નહીં કરાવો તો અમુક જે લાભો મેં તમને કહ્યા છે તો એ લાભો તમને નહીં મળે. ત્યાર પછી જમીનના સર્વે નંબર 7/12/8માં સામેલ તમામ સંયુક્ત ખાતેદારોની ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. એક વ્યક્તિનું કરાવશો તો એક વ્યક્તિને લાભ મળશે, પરંતુ બધાને કરાવશો તો બધાને લાભ મળશે. તો આ હતી આજની મહત્ત્વની માહિતી ખેડૂત મિત્રો. જો તમને આમાં કોઈ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, પરંતુ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો RBA online ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.